કાલ તો મજા આવતી રણમાં ટાઢી વાવ.
આ મારો વાઘ આયો. પ્રસાદી ખાય ખરે બપોરે.
બાજીને બધી મોજ જ હોય.
ચા પીવાથી ના ઘર જટો નહીં હાલ રે પોતાના ઈંડા પોતાના કઈ ઉપાધિ. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે ફરીને આપણે આવી ગયા છીએ ચોટીલા માતાજી દર્શન કરીને. આજે એને માતાજી નામ લઈને આપણે ઈંડામાં શ્રી ગણેશ કરી નાખ્યું છે. આજે ઈંડા કાઢવા મંડી ગયા છીએ આપણે. હવે 8-9 થી ઈંડા જ કાઢવાના રહેશે આપણે. કેમ લાલાભાઈ, ઈંડા કાઢવા આવી ગયા છે, કેમ છે?
થોડુંક બર્તનનું તાપમાન વધારે તો જવું જોઈએ.
બર્તન તાપમાન, સાચી વાત છે. અને જો કેટલા બધા પણ આવી ગયા ઈંડા કાઢવા. આ સુરેશભાઈ ને આપણે જો. હાય હાય હબીબી હબીબી તે ઓળખાતા નહીં હબીબી તો. આ થ્રેસર ભાઈ છે, આ થ્રેસર ભાઈ છે. ઈંડા નીકળે એટલે પોતાના ઈંડા અને પોતાના
બધા લીધા વાળા
એ હાલ રે પોતાના ઈંડા પોતાના, કઈ ઉપાધિ કોઈને કઈ દેવું જ નહીં ને.
1 કલાક લેવાનું, 2 કલાક લેવાનું.
તા ભાઈ એવું જ નવું હલર લીધું હે. અમારામાં ચક્કી કહેવાય, ચક્કી નહીં. હાલરવાળા ભાઈ છે, હાલરવાળા ભાઈ. આ માથે કી હેલા ડોલા માથે?
કેબી કેબી.
માથે રે. આમાં હે ને આ ફોલ ડોલો ભરવાનું હે આપણે. નહીં ભરાણું તો લાલાભાઈ ને દોડાવવાના હે, બ્લાર થવાનું હે. ભરાઈ જાય કેમ?
ભરાઈ નહીં જાય.
નહીં ભરાય? બેટી કોલ મારે દીધા ને?
ને જરીક છે.
મારે દીધા ને છૂટા ભરવા હતા ને, ભાઈ ટોલું ભરવું હતું.
એકલા એકલા જઈએ ચામુંડા કાકા.
ચામુંડા જઈએ તેમાં બધા ધકી ગયું નહીં યાર. હે અમે તો જ ભગીએ, તમે ના ભગે અહીંયા.
અહીંયા નહીં ને ચામુંડા કહું.
ચામુંડા જાઉં તાલ કે ના હતી જાઉં? હે
તેથી
તું ક્યાં દેતી?
હા જીયા શું છે?
ગાડી માં ડીઝલ તારા.
હા એ તો હું જી આવું.
એમ તો મારે ભાઈ મફત તો કોણ લઈ જાય લે. ભાઈ પણ ભાઈ એ કામ ના આવે, એવું ના આવે કામ. અડધી રાતે ફોન કરજે, ફોન નહીં ઉપાડો, બાકી ફોન કરજે. અમારે કેજી આવી ગયા હે તગારા ઉપાડી ઉપાડી ઈંડાના. નહીં આજ તો ગધડા કરી નાખશે ને ઉપડાય ઉપડાય. એ જ ને. અમારે આ ખુખાર ભાઈ હે ને, આ ખુખાર ભાઈ રહ્યો ને, અરે અરે આ માણસ દેખાય વાળો નહીં, દેખાય વાળો નહીં. આ ભાઈ હે ને હલરો ચોટા નાખ્યો. આ ભાઈ, આ ભાઈ હલરો ચોટા નાખ્યો. તમને શરમ નહીં હલરો ચોટા નાખ્યો? કોકને કમાવા નહીં દે લે ને. હે?
અરે ના દેખાવ તો.
આ ભાઈ હે ને ચા પીવા ના ઘર ચોટાડ નાખ્યો. આમ જુઓ તો, ઓ બજાર ત્રણ ત્રણ જણા બખેરા એવો તો. શ્રીખંડ નહીં ખાવ તો કા. જો કેવા કેવા માણસ છે અમારા કને, માણા કેવા તમારા કને. જો ચા પીવા તો ઘર ચોટાડ નાખ્યું બજાર. એમ કીધું હોત ને.
હું પીવા ના દેલા થોડા.
હે પીવા ના.
હું પીવા ના દે.
જો તો મારા શોખીન, ટેપના શોખીન જોવેલા. એ ટેપના શોખીન જો, શોખીન
શોખીન જ છે ને.
પાંચ પાંચ જણા ટીંગેલા જોવો તો. હા જો તો આવો શોખ રખાયેલા.
બાજીને બધી મોજ જ હોય.
એ સાચી વાત. તો મિત્રો અહીંયા હે ને ચા પાણી પી લીધા હે ને થ્રેસર થઈ ગયું ચાલુ. ને અહીંયા થ્રેસર પાસે લાલજીભાઈ, તમે ભરશો ને અહીંયા?
હાવ.
ને આપણે જવાનું છે બીજા થ્રેસરે, તો આપણે હું જઈ. તો ગાઈસ આપણે હે ને બીજા ખરે આવી ગયા છે, કાનાભાઈ ને ખરે. અહીંયા ઈંડા કાઢે હેરા. ઈંડા હવે હે ને બધાને કાઢવા માંડવાના હે. આ થોડા ઉહેડા વાળા હે, થોડા ફૂકાઈ જાય પછી કાઢવાના હે, કે બધા કાઢવાના હે. એ લાલાભાઈના ઈંડા આપણે હે ને ખાલી કરી પછી ટ્રેક્ટર લઈ આવ્યા છે. હજી વેરાભાઈના કાઢવાના હે, કાનાભાઈ નીકળી જાય એટલે. ભરતભાઈ અહીંયા શું કરે હેરા? પ્રસાદી ખાય હેરા ખરે બપોરે. શેની હેલા શેની ખાવા રહી તો કે
છે શેની ખબર, બાકી આવી છે. આવી જાય.
કે પંજાબી પ્લેટ ન ખાય નહીં?
આ રીતે આ શું છે નખાવી લીધી વહેલી.
ઈ કે ના લગે લે. વિનોદભાઈ આવી ગયા હે થ્રેસર વાળા. કે વિનોદભાઈ મોજ ને? તો બસ નહીં મોજ.
મોજ મોજ.
કેવી ગરમી?
ગરમી બોરી.
બરાબર. ટ્રેક્ટર કેવી ગરમી લે? તમારે સારું રહેતું હશે, રૂપિયા આવે એટલે.
હારો એ હારો.
હે જ ને. તમારે ગરમી નહીં, તમારે ટાઢ હવા આવતી હશે એમ કયો, ઠંડક આવતી, ઠંડક. હે
ખેડૂત દાટ હતી.
ખેડૂતોને
ખેડૂતને ભાઈ ગરમી થતી હશે એમ કે, ટાઢની ગરમી આવતી હશે.
ગરમી બોરી થાય.
તો મિત્રો એક ટોલું તો ને કાના ભાઈ નું ખાલી કરી આવ્યા છીએ ભરતભાઈ. હવે એને બીજા ઢગલામાં લગાડ્યો છે કાનાભાઈ ના. બે ટ્રેક્ટર છે આપણે. અને મિત્રો લાલાભાઈ ને એને ફોર ટોલું ભરાણું હતું એ ખાલી કરી આવ્યા છીએ, એને નીકળી ગયા છે. કાનાભાઈ ના ગાડાના, પછી વેરાભાઈ ના, ને પછી દિલીપભાઈ ના. અને એને એડા કરી લીધા છે. આ મારો વાઘ આયો. આ મારો કે મજૂર આયો કે
ગાડા હોય ને શું હોય કે વિના કે.
ગાડા ગાડા ડાયા ડાયા.
કાલે આ ધક્કું તો એને બિયાઈ ગયા હતી, આજે એંડા કાઢવા માંડી ગયા.
ખરે બપોર એંડા કાઢે હેરા, હજી તમારા નીકળ્યા ઉપર ઠૂઠા કરીએ.
લાલ સુરખું જો બેટરી નહીં હતી, પાવર બેંક લેવું.
કાલ કાલ કેવી લૂ લાગી માતાજી મંદિર ગયા ત્યારે?
કાલ તો મજા આવતી હતી. રણમાં ટાઢી હવા આવતી આજે.
અહીંયા.
આજે લૂ ફાડી નાખે. વિના.
હા, વિનોદભાઈ કાંઈક સેટિંગ કરાય હેરા. તો તારે કાઢે કરાવે કોસા કાઢે?
રામ કઈ આવડતો નથી.
હેલા તું હેરો આ બાદી પડી ગયો રાડ દી તો ગરામાં છે.
દિવજામાં જાય આમાં બકે બે. ફોન કર્યો તાર તો માથા પર ધારો હે ઊભો કર, ઘડીક કે ટાઈટ કર.
ये क्या है, मैं नहीं बताऊंगा.
એ વિનોદભાઈ શું કરે?
બીજું આવડે છે ને.
એ વિનોદભાઈ.
ઉઠા પડી. આ તો વિના ભલા
તો મિત્રો, અમે એને એડા કરતા હતા, હવે લાગી છે ભૂખ. ઈશ્વર ઘરે આવી ગયા નાસ્તો લઈને, મસ્ત મજાનો.
દે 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 ફોન.
આમાં પેટ્રોલ ભરતિયા નાખજો.
ભરતભાઈ નાસ્તો કાઢ લીધો બારો. હવે મળશે ખાવા. આપણે વીડિયો કરી બંધ, આપણા ભાગમાં કઈ આવશે નહીં.
એક વચ્ચે ખાલી કાગરિયા.
કાગરિયા વધશે, કાગરિયા ભાગ પડે રે અમારે.
અરે હણતા હારા પેલી તું કઈ
ના, હું ખાતો ના ને.
પેલી હજુ તું તો ઘરે ખાઈને આવતો હોય તો
એ લેવા મારે મારે જ ખાવાનું કરેલા.
ત્યાં મોબાઈલ હારો ભલા.
તો મિત્રો, અમે એને નાસ્તો કરીને આવી ગયા છે. વેરાભાઈ એડા કાઢવાના છે. જો વેરાભાઈ કયા બકે હેરા, પ્રેમ રેજ થઈ ગયા છે. હા, બે ફોન જોયે હેરા, શૂટિંગ ઉતારે હેરા. તમે આઈફોન નો વાત ના થાય ના.
અમને આ ફોન કેવો
એમ તો આઈફોન નો વાત ના થાય તમારી તો. હે, આમ આમ કરવા માંડ્યા હોય પોતાનું કાઢ
અમારે આમનો ગરીબ માણસ ના આવો જો ભલે ભલે.
સ્કૂટર કાંઈ ગરીબ નહીં, અંદર છે બાર.
આપણા મોબાઈલ આવું આવે જો
હા, સાચી વાત કઈ નીલા ભરતિયા.
વેલા મારે આઈફોન એજી ના લેવો પડશે.
છે ને
એ આઈફોન ના લાગે, ના લાગે.
મોટી બીજું શું?
આમનો
ઘણા મથે છે પણ આઈફોન લેવાતો નથી.
પણ તારા કે પાવર બેંક છે? આમાં પાવર બેંક લાગે?
લાગે લાગે વગર આ વગર દોડા લાગે.
ના લાગે. હેલો
તારા તો આ દોડો ખપે, એ આ સાદું પાવર ભેગો ના લાગે, એ આમાં ના લાગે.
તો બતાડે બતાડે, આમાં લગાડે લે બતાડે. ના આમાં બતાડે, આમાં આમાં બતાડે, આમાં ચાર્જિંગ કરી દે તો મોબાઈલ કહેવાય.
વસ્તુ ઓરિજિનલ ખપે. આ ડુપ્લિકેટ ડુપ્લિકેટ ના હાલે, ના આ ના હાલે.
આમાં ચાર્જિંગ થઈ જાય તો તારો મોબાઈલ અસલ કહેવાય.
વાયરલેસ પાવર આ ડુપ્લિકેટ, આ ના હાલે. બ્રાન્ડ ખપે, બ્રાન્ડ.
વસ્તુ વસ્તુ કેટીએમ ની વસ્તુ એકદમ હેવી આવે છે.
આ નકલી આવે. બ્રાન્ડ ખપે, શું ખપે? બ્રાન્ડ.
હું દોડા વગર નો આવે ડિરેક્ટ કેટીએમ નું આવે.
રાજા રાણી, રાજા ને રાણી ગમે, સમજો
માં ન ગમતો અત્યારે.
હો. એમાં હે ને 70,000 નો ફોન હે ને 7,000 પાવર બેંક ખપે. આ 25,000 લઈને હાલે ના હાલે.
કેટલા રૂપિયા
12 રૂપિયા હશે કે 25,000
હા છે. બીજું શું મોટી તમારે
એમ ત્યાં પાછા હટવા દીધા. અત્યારે વાત કરો ખોટો.
હા, તો ત્યાં બસ ને કીધે.
રા લે લે રા હમડી. લે મેરા લે હમડી. હલો, તો તારે ચાલુ થયું. તો મિત્રો, અમે દિલીપભાઈનામાં થ્રેસર ચાલુ કરી નાખ્યું છે ને અત્યારે વાગી ગયા છે 7, 7:30 જેવા થઈ ગયા છે. ને હવે આપણે વિડીયો કરી બંધ ને મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.